નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગુરુ જીવનનું ઘડતર કરે છે. ગુરુ પૂર્ણિમા ઉત્સવની વ્રજધામ ખાતે ભવ્ય ઉજવણી સંપન્ન થઈ. શ્રી કૃષ્ણ ચરિત્રથી શૃંગારતી ભારતીય સંસ્કૃતિને સમર્પિત કૃષ્ણા કિડ્સ પ્રી સ્કૂલનું ઉદ્ઘાટન થયું. વીવાઈઓ Vadodara નવી કમિટી બે હજાર ચોવીસ બે હજાર છવ્વીસના પ્રમુખ તરીકે શહેરના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી તથા સમગ્ર ટીમનો શપથવિધિ સમારોહ પણ યોજાયો. ગુરુ વ્યક્તિના જીવનને સાચી દિશા પ્રદાન કરે છે અને વ્યક્તિના આધ્યાત્મિક વિકાસમાં મહત્વનો ભાગ ભજવે છે. પોતાના જીવનમાં ગુરુ કૃપાથી આધ્યાત્મિક બળ મજબૂત કરીને વ્યક્તિ જીવનને સંયમિત અને આનંદમય માર્ગે અગ્રસર કરવામાં સફળ બને છે. ગુરુ પૂર્ણિમા, જે વ્યાસ પૂર્ણિમા તરીકે સમગ્ર દેશ તથા વિદેશોમાં પણ ઉત્સાહભેર ઉજવાય છે, એની પારંપરિક પ્રેરક ઉજવણી Vadodara શહેરના વ્રજધામ આધ્યાત્મિક સંકુલ ખાતે સંપન્ન થઈ. શ્રી વલ્લભ કુલભૂષણ વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજ કુમારજીના મંગલ સાનિધ્યમાં વ્રજધામ સંકુલ ખાતે હજારો ભાવિકજનોની ઉપસ્થિતિમાં ગુરુ પૂર્ણિમાની પારંપરિક ઉજવણી સંપન્ન થઈ, જે અંતર્ગત હાર્દિક શાહ વૃંદ દ્વારા શ્રી કૃષ્ણ ભક્તિ સંગીતની રમઝટ બોલાવવામાં આવી અને આ તબક્કે સૌ ભાવિજનો રસ તરબોળ બન્યા હતા. ગુરુ પૂર્ણિમા પ્રસંગે વ્રજધામ સંકુલ ખાતે ભાવિજનો ઉપરાંત રાજકીય, સામાજિક તથા વિવિધ ક્ષેત્રના શ્રેષ્ઠીજનો ગુરુ પૂર્ણિમાના પોતાના મનના આનંદમય ભાવોથી પૂજ્યશ્રીનું અભિવાદન કરવા આવી પહોંચ્યા હતા. જે પૈકી Vadodara ના મેયર પિંકીબેન સોની, સાંસદ તેમજ વીવાઈઓના પ્રમુખ હેમાંગ જોશી, ડોક્ટર વિજયભાઈ શાહ, જે ભારતીય જનતા પાર્ટીના Vadodara શહેર પ્રમુખ છે, સાથે જ Gujarat રાજ્યના મુખ્ય દંડક બાળુ શુક્લ, ધારાસભ્ય કેયુર રોકડિયા, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ અને શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશભાઈ પંડ્યા, કોર્પોરેટર બંદીશ શાહ, ઓબીસી મોરચા મહામંત્રી ભારતીય જનતા પાર્ટીના ચંદ્રકાંત ગજ્જર, મેડિકલ એસોસિએશનના પ્રમુખ ડોક્ટર મિતેશ શાહ, ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી જસવંતસિંહ સોલંકી, અર્થ ગ્રુપના પ્રિતેશભાઈ શાહ, વીવાઈઓના ટ્રસ્ટી ચિરાગભાઈ શાહ, વીવાઈઓના બીજા ટ્રસ્ટી જે કે શર્માજી, સાથે જ તેઓ Vadodara ના પ્રભારી પણ છે, બિલ્ડર રમેશભાઈ પટેલ, ઉદ્યોગપતિ આશીષભાઈ પટેલ, સાથે વ્રજધામ સંકુલના ટ્રસ્ટી કલ્પેશભાઈ શેઠ અને અન્ય ટ્રસ્ટી આશીષ ઠક્કર, વ્રજધામ સંકુલના નયનભાઈ ગાંધી, બિલ્ડર ધ્રુમિલ મહેતા, નિસર્ગભાઈ શેઠ, નિલેશભાઈ શેઠ જે રત્નમ ગ્રુપમાંથી છે, ઉદ્યોગપતિ જયેશભાઈ ઠક્કર, ધારાસભ્ય શૈલેષ મહેતા જેવા અનેક અગ્રણી મહાનુભાવો ઉપસ્થિત રહ્યા અને ગુરુ પૂર્ણિમાના સુંદર પાવન દિવસે પૂજ્યશ્રીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. અર્લી ચાઇલ્ડ કેર એન્ડ એજ્યુકેશનના એકેડમિક એક્સપર્ટ અને રિસર્ચર દ્વારા આ પ્રી સ્કૂલના યુનિક સિલેબસનું કાર્ય થયું છે. ભારતીય સંસ્કૃતિ તથા શૈક્ષણિક જ્ઞાનનું સમતોલ જાળવીને સિલેબસ તૈયાર થયું છે. પ્રી સ્કૂલના માધ્યમથી પ્રાર્થના, દેવી દેવતાઓની વાર્તાઓ, સાત્વિક બ્રંચ, એસી ક્લાસરૂમ તથા વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા બાળકોને લાભાન્વિત કરવામાં આવશે. આ વાત આપણે કરી હતી ક્રિષ્ના કિડ્સ પ્રી સ્કૂલની. ભારતીય સંસ્કૃતિને સમર્પિત ક્રિષ્ના કિડ્સ પ્રી સ્કૂલ, જેનું વ્રજધામ આધ્યાત્મિક સંકુલ ખાતે મંગલ ઉદ્ઘાટન સંપન્ન થયું. વૈષ્ણવાચાર્ય પૂજ્ય વ્રજરાજ કુમારજીના પ્રેરક વિચારથી સાકાર બનેલ આ પ્રી સ્કૂલ થકી બાળકોને સુસંસ્કૃત કરવાનો સુભગ અવસર સંપન્ન થશે. વીવાઈઓના તત્વાધાનમાં કાર્યરત બનેલ ક્રિષ્ના કિડ્સ પ્રી સ્કૂલ આવનાર સમયમાં Gujarat તથા ભારતના વિવિધ શહેરોમાં કાર્યરત કરવામાં આવશે અને વિશેષ વિદેશમાં પણ કાર્યરત બનશે. આ પ્રી સ્કૂલના નિર્માણ અર્થે યુકે સ્થિત પ્રદીપભાઈ ધામેચા દ્વારા ખૂબ જ મોટી રાશિ અર્પિત કરવામાં આવી છે. આ પ્રસંગે વીવાઈઓ Vadodara નવી કમિટી બે હજાર ચોવીસ છવ્વીસના નવનિયુક્ત સદસ્યોનો શપથવિધિ સમારોહ પણ સંપન્ન થયો. પૂજ્ય વ્રજરાજ કુમારજીએ સૌ નવનિયુક્ત સદસ્યોને વીવાઈઓના સેવાકીય કાર્યો અર્થે શપથ લેવડાવ્યા. વીવાઈઓ Vadodara નવી કમિટીના પ્રમુખ તરીકે Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ શપથ લીધા. વીવાઈઓ Vadodara ના પ્રભારી તરીકે જે કે શર્મા, મહિલા વિંગ પ્રમુખ તરીકે રશ્મિ શાહ અને યુથ વિંગ પ્રમુખ તરીકે મુકેશ ભરવાડે શપથ લીધા. આઠ ઝોન અને પચીસ એરિયા કમિટી દ્વારા વીવાઈઓ Vadodara દ્વારા સમગ્ર શહેરમાં સેવા અર્થે સેવક નેતૃત્વ ઊભું કરી અનેક જન સમર્પિત અનુષ્ઠાનો, સત્સંગ, ધર્મ પ્રચાર સહિતની પ્રવૃત્તિઓ કાર્યરત કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ સંપ્રદાયની આંતરરાષ્ટ્રીય નેટવર્ક ધરાવતી સૌથી મોટી સંસ્થા વીવાઈઓ વિશ્વના પંદર દેશોમાં અને ભારતના છેતાલીસ શહેરોમાં ધર્મ અને સેવા સાથે સમાજને સમર્પિત માનવ સેવા તથા રાષ્ટ્ર સેવા અર્થે સતત કાર્યરત છે. વીવાઈઓ દ્વારા વિશ્વના પાંચ દેશોમાં સોળથી પણ વધુ સંકુલો કાર્યરત થઈ રહ્યા છે. આ અવસરે પૂજ્ય વ્રજરાજ કુમારજીના સાનિધ્યમાં બાળકોને સુસંસ્કૃત કરવા પ્રી સ્કૂલનું ઉદ્ઘાટન અને સમાજના તમામ વયના નાગરિકોને પ્રેરક કાર્યો થકી લાભાન્વિત કરવા અને સમાજની જરૂરિયાતોને વાચા આપતા સમાજ માનવ સેવા કાર્યો અર્થે વીવાઈઓ Vadodara નવનિયુક્ત કમિટીની શપથવિધિ સંપન્ન થવી, આ બે પ્રેરક આયોજનો થકી ગુરુ પૂર્ણિમાની પાવન ઉજવણી સાકાર થઈ હતી.
પૂજનીય શ્રી જીજી સ્થાપિત વૈષ્ણવ સંપ્રદાયનું ભારતનું અને વિશ્વનું અનોખું વૈવિધ્યપૂર્ણ વ્યવસ્થાથી સભર સંકુલ વ્રજધામ આધ્યાત્મિક સંકુલમાં આજે ઈશા ઠકરાર્સ કૃષ્ણ કિડ્સ પ્રી સ્કૂલનું મંગલ શુભારંભ કરવામાં આવ્યું છે. વીવાઈઓ અને વ્રજધામના સંયુક્ત ઉપક્રમે આ પ્રીસ્કૂલ ભારતીય સંસ્કૃતિના સંસ્કારોથી સભર અને સાથે સાથે એકેડેમિક લર્નિંગથી યુક્ત બાળકોને લાભાન્વિત કરશે. આ પ્રીસ્કૂલ અદ્યતન વ્યવસ્થાઓથી યુક્ત છે. એસી ક્લાસરૂમ્સ આપ અહીંયા જોઈ રહ્યા છો અને ખૂબ સુંદર વ્યવસ્થા અહીંયા ગોઠવવામાં આવી છે. નિષ્ણાત ટીચર્સ, પ્રિન્સિપલની આખી ટીમ છે, ખૂબ સુંદર એડમિન ટીમ છે.
આ સ્કૂલના માધ્યમથી બાળકોના અંદર આપણા ભારતીય સંસ્કારોના સિંચન કરવામાં આવશે. કદાચ આ આખા ભારતની, મને અહીંયાના સાંસદ હેમાંગભાઈએ કીધું એ પ્રમાણે, કદાચ આ ભારતની પહેલી ભારતીય સંસ્કૃતિથી સભર એવી પ્રી સ્કૂલ છે. આ આખા પ્રી સ્કૂલના મુખ્ય દાતા લંડન યુકે નિવાસી પ્રદીપભાઈ ધામેચા, જેઓ અહીંયા ખાસ આજે યુકેથી આ ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત રહેવા માટે હાજર થયા છે. ખૂબ મોટું યોગદાન એમને આ પ્રીસ્કૂલમાં આપ્યું છે અને ભવિષ્યમાં લક્ષ્ય એવું છે કે Vadodara ના જુદા જુદા એરિયામાં આ પ્રીસ્કૂલ ખુલશે. એકલા બરોડામાં જ નહીં, પણ Gujarat ના બધા જ મુખ્ય શહેરોમાં, ભારતના મુખ્ય શહેરોમાં અને વિશ્વના અંદર જ્યાં જ્યાં આપણા ભારતીયો છે ત્યાં ત્યાં આ કૃષ્ણ કિડ્સ પ્રી સ્કૂલને લઈ જવામાં આવશે. અત્યારે આપણે જોઈએ છીએ કે પાશ્ચાત્ય સંસ્કૃતિવાળી પ્રી સ્કૂલ્સ આપણા ભારત દેશમાં ખૂબ છે, પણ ભારત દેશની એક પ્રી સ્કૂલ આખા વિશ્વના અંદર જશે, આ પહેલો અવસર થવા જઈ રહ્યો છે. તે માટે થઈને ધામેચા પરિવારનો જેટલો અભિનંદન માનીએ એટલું ઓછું છે. આ પ્રસંગે આજે ગુરુપૂર્ણિમા છે, પવિત્ર અવસર છે, શુભ અવસર છે અને ગુરુપૂર્ણિમાના દિવસે આ સુંદર શુભારંભ પ્રી સ્કૂલનું આજે કરવામાં આવી રહ્યું છે. આ પ્રસંગે Vadodara ના સાંસદ હેમાંગભાઈ સહિતના બધા જ માનવંતા મહેમાનો, રાજકીય મહાનુભાવો, સામાજિક શ્રેષ્ઠીઓ પણ અહીંયા ઉપસ્થિત થયા છે.
મહારાજ, આ શપથવિધિ તેનો પણ કાર્યક્રમ છે.
આજે વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન વીવાયો, જે આજે વિશ્વના પંદર દેશોમાં કાર્યરત સંસ્થા છે, પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ સંપ્રદાયની સૌથી મોટી સ્ટ્રક્ચર્ડ નેટવર્ક ઓરિએન્ટેડ ઓર્ગેનાઇઝેશન છે, જે આજે બાળકોને, યુવાનો માટે વિશ્વભરમાં કાર્ય કરી રહી છે. સોળથી પણ વધારે પ્રોજેક્ટો આજે વિશ્વભરમાં વિવાયોના માધ્યમથી ચાલી રહ્યા છે. ત્યારે Vadodara શહેર એ વિવાયોનું મુખ્ય હબ છે, અહીંયા હેડ ઓફિસ છે અને Vadodara વિવાયો માટે એક બહુ મહત્ત્વનું શહેર છે. ત્યારે આપણા Vadodara ના માનનીય, લોકપ્રિય, લોકલાડીલા, કર્મઠ, ઉત્સાહી, ઉર્જાવાન અને યુવાન સાંસદ આજે વીવાયો Vadodara ના પ્રમુખ પદે આસીન થવા જઈ રહ્યા છે. વીવાયો પરિવાર પણ એનું ગૌરવ લે છે કે કદાચ ઇતિહાસમાં છેલ્લા પંદર વર્ષમાં પહેલી વાર આવું બન્યું હશે કે કોઈ સાંસદ એ વિવાયોના કોઈ શહેર પ્રમુખ તરીકે શપથ લઈ રહ્યા હશે. એટલે અમારા વિશ્વ વીવાયો પરિવારમાં પણ એક બહુ ઉત્સાહની લાગણી સર્વના અંદર છે અને આ ગુરુ પૂર્ણિમાનો દિવસ એ સદા માટે યાદગાર રહેશે.